એક તરફ સરકાર સૌ ભણે સૌ આગળ વધેના સૂત્રો પોકારે છે અને બીજી તરફ ગુજરાતના પાયાના શિક્ષણમાં જ મોટી બેદરકારી સામે આવી. બન્યું એવું કે Jetpur શહેર અને ગ્રામ્ય વિસ્તારની 70 જેટલી સરકારી શાળાઓમાં શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી ખુલ્લી પડી, કેમ કે બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 2માં અભ્યાસ કરતા નાના ભૂલકાઓને દિવાળી બાદ બીજું સત્ર શરૂ થયાનો મહિનો વીતી ગયો છે, પણ સરકાર તરફથી પાઠ્યપુસ્તકો જ નથી મળ્યા. એટલે કે આ બાળકો પુસ્તકો વિના જ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. વાલીઓએ નારાજગી વ્યક્ત કરતા કહ્યું છે કે આ બાલવાટિકા ધોરણ 1 અને 2 પાયાનું શિક્ષણ છે અને જો આ જ પાયો કાચો રહી જાય તો બાળકો આગળ પણ નબળા રહી જાય. પુસ્તકો ન મળવાને કારણે શાળાઓમાં હાલમાં માત્ર ગયા સત્રનું પુનરાવર્તન કરવામાં આવી રહ્યું છે. આ અંગે શાળાના સ્થાનિક અધિકારીઓ અને આચાર્યોએ પણ કબૂલ્યું છે કે બીજા સત્રના પુસ્તકો અમને હજુ સરકાર તરફથી નથી મળ્યા તો અમે વિદ્યાર્થીઓને ક્યાંથી આપીએ? જોકે જિલ્લા શિક્ષણ કચેરીએ દાવો કર્યો છે કે પૂરક સાહિત્ય આપવામાં આવ્યું છે અને શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે સરકાર ભલે શિક્ષણ સુધારણાના નામે ગમે તેવા દાવા કરે, જ્યાં પાયાના શિક્ષણમાં જ પાઠ્યપુસ્તકો સમયસર ન આપી શકાય ત્યાં ભણે ગુજરાત જેવા સૂત્રો માત્ર વાંચવા જ વહાલા લાગે. વાસ્તવિકતામાં તો ક્યાંથી ભણે ગુજરાત જો પુસ્તક જ ન હોય તો?